ધોરણ 7 વિષય વિજ્ઞાન. તો તેમાં જ આપણે દેખવાનું છે એકદમ આઈએમપી સવાલ, અગત્યનો સવાલ, અને તે સવાલ તમારા પરીક્ષામાં વારંવાર આવ્યા જ કરે છે. આઈએમપી સવાલ છે, બરાબર? તો કે વિદ્યુત ઘંટડીની આકૃતિ દોરી તેની રચના અને કાર્ય સમજાવો. તો આપણે વિદ્યુત ઘંટડીની આકૃતિ તો પહેલા આવી રહી. તો કે વિદ્યુત ઘંટડીની આકૃતિ આ રહી છે ને, આ વાટકી છે, હથોડી છે, તો વારંવાર વાગ્યા કરશે. કોને? તો કે વાટકીને. પછી આ નરમ લોખંડની પટ્ટી છે, પછી આ વિદ્યુત કોષ છે અહીંયા આગળ, એટલે કે બેટરી સેલ જોડેલો છે અહીંયા આગળ, પછી અહીંયા આગળ વાયરિંગ કરેલું છે અને આ અંદર છે તે વિદ્યુત ચુંબક છે. તો વિદ્યુત ઘંટડીની તેનો સિદ્ધાંત શું છે? તો વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે. કઈ અસર? ચુંબકીય અસર. કોણ? તો કે વિદ્યુત ઘંટડી. વિદ્યુત ઘંટડી શાના પર કાર્ય કરે? વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે. હવે આમાં આપણે એની રચના દેખવાની છે. તો રચના એ રહી, તે લાકડાના બોર્ડ પર એક લોખંડના ટુકડા પર વીંટળાયેલા વિદ્યુતના તારનું ગૂંચળું ફિટ કરેલું હોય છે. છે ને, આ લાકડાનું બોર્ડ છે આગળ અને તેના પર એક લોખંડનો ટુકડો હોય. શું હોય? લોખંડનો ટુકડો. તો લોખંડના ટુકડા, આ લોખંડના ટુકડા પર શું ફિટ કરેલું હોય છે? તારનું ગૂંચળું. કયા તારનું? તો કે વિદ્યુતના તારનું ગૂંચળું ફિટ કરેલું હોય છે. અને ગૂંચળું વિદ્યુત ચુંબક, આ ગૂંચળું દેખાય છે ને આ ગૂંચળું, તે વિદ્યુત ચુંબક તરીકે વર્તે છે, એના તરીકે કામ કરે છે. પછી વિદ્યુત ચુંબકની નજીક નરમ લોખંડની પટ્ટી રાખવામાં આવે છે. કયું? નરમ લોખંડની પટ્ટી. નરમ લોખંડની પટ્ટી રાખવામાં આવે છે અને તેના એક છેડે લોખંડની હથોડી જોડેલી હોય છે. અને એક છેડે શું જોડેલું છે? લોખંડની હથોડી. લોખંડની હથોડી. ઓકે, તેના એક છેડે લોખંડની હથોડી જોડેલી હોય છે અને આ હથોડીની સામે સહેજ દૂર ધાતુની વાટકી સ્ક્રૂ સાથે બેસાડી હોય છે. ને આ વચ્ચે સ્ક્રૂ હોય છે, આ ધાતુની વાટકી હોય છે અને નરમ લોખંડની પટ્ટીની નજીક સંપર્ક સ્ક્રૂ રાખેલો હોય છે. કયો? અહીંયા આગળ આ સંપર્ક સ્ક્રૂ રાખેલો હોય છે, બરાબર. હવે વિદ્યુત ચુંબકના બે છેડા પૈકી એક છેડાને નરમ લોખંડની પટ્ટી સાથે, એકને નરમ, હવે દેખો વિદ્યુત ચુંબક, આ વિદ્યુત ચુંબકના બે છેડા છે, એક તો આર્યન, બીજો આર્યન. તો એક છેડાને વિદ્યુત ચુંબકના બે છેડા પૈકી એક છેડાને નરમ લોખંડની પટ્ટી સાથે, તો અહીંયા આગળથી દેખો આ એક છેડો, એક મિનિટ, એક છેડો આર્યો અને બીજો છેડો આર્યો, એક છેડો આર્યો અને બીજો છેડો આર્યો. તો એક છેડાને નરમ લોખંડની પટ્ટી સાથે, એક છેડાને નરમ લોખંડની પટ્ટી સાથે અને બીજા છેડાને વિદ્યુત કોષ, વિદ્યુત કોષ એટલે આપણા સેલ, બેટરી ઘરમાં આવે છે ને, બેટરી પાવર સેલ, તે જ બકા વિદ્યુત કોષ મારફતે સ્ક્રૂ સાથે જોડેલો હોય છે. તમે આટલું લખો તો એ ભયો ભયો મીન્સ કે સરસ લખાય તમારે. પછી આગળ બી તમારે આવડે તો આગળ જવાનું અને તેને કહેવાય કાર્ય. શું કહેવાય? કાર્ય. આમાં વધારે પડતું નહીં લખવાનું હોય, બરાબર. તો એ દેખો આપણે જો સ્વિચ દબાવીએ, હે ને, સ્વિચ દબાવે તો જ ઘંટડી થાય. આ તો ઘંટડી વાગે. સ્વિચ દબાવવાથી વિદ્યુત પરિપથ પૂર્ણ થાય છે, હે ને. વિદ્યુત પરિપથ પૂર્ણ થવાથી તેમાંથી વિદ્યુતનું વહન થશે. વિદ્યુત પરિપથ પૂર્ણ થયો કોને કહેવાય? તો આ રહ્યો જો છે ને, આ અહીંથી જો આ ઊભું હોય, જેમ કે આ ખુલ્લો વિદ્યુત પરિપથ છે, કેવો છે આ?
ખુલ્લો વિદ્યુત પરિપથ. જો આ બંધ એટલે કે વિદ્યુત પરિપથ પૂર્ણ થાય છે, પૂર્ણ થાય છે ને, તો પૂર્ણ થતા વિદ્યુત બલ્બ સળગે છે.
હમ.
અહીં સળગતો નથી, કેમ? તો કે આ વિદ્યુત બલ્બ ખુલ્લો છે, આ વિદ્યુત બલ્બ કેવો છે? બંધ છે. આ તો તમારી સમજ માટે મેં તમને બતાવ્યું, આ પરીક્ષામાં નથી દોરવાનું. સ્વિચ દબાવવાથી વિદ્યુત પરિપથ પૂર્ણ થાય છે. આથી વિદ્યુત ચુંબકમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાથી તેમાં ચુંબકત્વ ઉત્પન્ન થાય છે. શામાં? તો કે વિદ્યુત ચુંબકમાં શું પસાર થાય? વિદ્યુત પ્રવાહ. તેમાં શું ઉત્પન્ન થશે? ચુંબકત્વ. તેથી નરમ લોખંડની પટ્ટી વિદ્યુત ચુંબક તરફ આકર્ષાય છે. આ નરમ લોખંડની પટ્ટી છે ને તે વિદ્યુત ચુંબક તરફ આકર્ષાય છે, એટલે એમ જવાનો ટ્રાય કરશે કે આમ એમ. ને આ વખતે પટ્ટીને છેડે રહેલી હથોડી ધાતુની વાટકી સાથે અથડાય છે અને અવાજ ઉત્પન્ન કરે છે. એટલે અથડાશે, અથડાશે, પછી એમ જશે, અથડાશે, પછી એમ જશે. ઓકે, ચાલો. પછી વિદ્યુત ચુંબક લોખંડની પટ્ટીને આકર્ષે છે અને તે વખતે સ્ક્રૂનું જોડાણ પટ્ટી સાથે તૂટી જતા વિદ્યુત પરિપથમાં શું પડે છે? ભંગાણ પડે છે. અને ગૂંચળામાંથી વહેતો વિદ્યુત પ્રવાહ શું થાય છે? અટકી જાય છે. મીન્સ કે વિદ્યુત પ્રવાહ પછી અટકી જશે ને ગૂંચળું હવે ચુંબક તરીકે રહેતું નથી. પછી ફરીથી આગળ દેખો, તે રીતે લોખંડની પટ્ટીને આકર્ષી શકતું નથી, હે ને, નહીં આકર્ષે પછી.
નથી.
અને લોખંડની પટ્ટી તેના મૂળ સ્થાને પાછી આવતા તે ફરીથી સ્ક્રૂના સંપર્કમાં આવશે. એટલે ફરીથી લોખંડની પટ્ટી આગળ કમ્પ્લીટ આવતા એટલે ફરીથી સ્ક્રૂના સંપર્કમાં આવશે ને પટ્ટી સ્ક્રૂના સંપર્કમાં આવતા વિદ્યુત પરિપથ પૂર્ણ થાય છે અને ફરીથી ગૂંચળામાં વિદ્યુત પ્રવાહ વર્તે છે, વહે, સોરી વહે છે. ને આમ આ ક્રિયા વારંવાર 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 ચાલ્યા કરે ને આથી ગૂંચળું ચુંબક બનતા લોખંડની પટ્ટીને આકર્ષે છે ને, ફરીથી લોખંડની પટ્ટીને આકર્ષે, ફરીથી આ અથડાશે, ફરીથી આમથી આમ જશે, બરાબર. અને ફરીથી હથોડી ધાતુની વાટકી સાથે અથડાઈ અવાજ ઉત્પન્ન કરે છે, રણકાર ઉત્પન્ન કરે છે. અને આ પ્રક્રિયા ઝડપથી વારંવાર ક્રમિક, ક્રમિક એટલે વારંવાર પુનરાવર્તન પામે છે અને ઘંટડી સતત રણકતી રહે છે. જો તમને પરીક્ષામાં કેવું કાર્ય પર એટલું બધું કાર્ય એમ થોડું ટફ છે, એટલે તમને હેલું હેલું કહું છું. હેલું છે એની આકૃતિ, હેલું છે એનો સિદ્ધાંત કે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે છે, હેલું છે એની રચના. તો આટલું પહેલાં મોડે કરો, પછી કાર્ય પર જાઓ. કાર્ય થોડું તમને અટપટું લાગશે મોડે કરવાનું, તો એની માટે હું તમને વિડીયોઝ મોકલીશ. યુટ્યુબ પર ઘણા વિડીયો છે, એમ એનિમેટેડ વિડીયોઝ છે, તે તમને મોકલીશ, તો તે વિડીયો તમે દેખજો કે તેમથી સરળતા રહે અને એમાંથી તમને સમજાવીશ, બરાબર છે? ઓકે.